હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું. હું આવી ગયો છું વેજદરી અત્યારે, કારણ કે મારા કાકાની દીકરીઓના લગ્ન લખી રહ્યા છે. તો મિત્રો હાલો તમને બતાવું, લગ્ન લખાઈ રહ્યા છે. જો તો આપણે જઈએ અંદર. હવે આપણે આવી ગયા છીએ અંદર. અંદર આવ્યા એટલે જો અહીંયા તો અમારા ભરતભાઈ, અમારા હરીશભાઈ, મારા કાકા અને ગોરદાદા લગ્ન લખી રહ્યા છે અને વરરાજા સાઈડમાં બેઠા છે. અને આ અમારા ભરતભાઈ છે, અમારા ભાઈ નાનો ભાઈ છે. અને જો લગ્નમાં જે લખાઈ ગયા પછી આ રીતે લગ્નિયા હોય તે બધા આ વસ્તુઓ લઈને જતા હોય છે. તો અહીંયા જો રામચંદ્ર ભગવાનની સરસ મજાની સુબી છે અને અહીંયા બળદગાડું છે, તુલસી ક્યારો છે, જો બે બળદ જોડેલા છે અને અહીંયા કુંભ છે. તો મિત્રો આ રીતે અમારા જો લગ્ન લખતા હોય છે ને આ રીતે લગ્ન લઈને જવાનું હોય છે. તો આવી રીતે એ બધું હોય છે. તો સરસ મજાની ગણપત દાદાની સુબી છે અને લગ્ન ગોરદાદા જો લખી રહ્યા છે બધા. આ અમારે છે તે બનેવી સાહેબ છે. આ વરાજા છે. વરાજાને તો જોયો એટલે ખ્યાલ જ આવી ગયા વરાજા કોણ છે એમ. તો આ બધા અત્યારે તો કુટુંબના બધા હોય અને આ બે બહેનોના લગ્ન છે, મારા કાકાની દીકરીઓના બે બહેનોના. અને આડો પાડોના હોય, કુટુંબના બધા હોય, લગ્ન લગતા હોય ત્યારે બધા આવતા હોય છે, બરોબર છે. તો આ બધા બેઠા છે અને લગ્ન લખાઈ રહ્યા છે. જો મારા કાકા અને બધાને અમારા લગ્ન લખાઈ ગયા પછી મિત્રો લગ્ન લઈને જવાના હોય ને તેમને ભાણે બેસાડવામાં આવે છે, એટલે કે લાપસી ને મગનું શાક હોય બનાવવામાં આવે છે. તો જો આ બધા લગ્નિયા છે, કારણ કે બે લગ્ન છે, બે બહેનોના છે, એક ભાઈના છે, તો ત્રણ લગ્ન છે. તો ભાઈના લગ્ન આવી ગયા છે અને બહેનોના આજે લગ્ન લખ્યા છે. તો બે બહેનોના લગ્ન હતા એટલે અમે સાત સાત લગ્નિયા જવાના છીએ અને એક સાથ છે જેસર ને એક જવાના છે ભૂતિયા. તો અમે ચૌદ જણા છીએ. જો લાપસી અને મગનું શાક, તો લાપસી એટલે કે ભાણે બેહાડે પછી લગ્નિયા હતા.
અતિથિ પંચજન અતિથિર્જાતમતિથિર્જનિત્વમ બે હાથ વધારે.
અહીંયા જો ગોર દાદા બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે હવે. અને હવે આપણે
દ્યૌઃ શાંતિરંતરિક્ષં શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરૌષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગું શાંતિઃ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. તમારે જોતાના
ગોરદાદાએ કમ્પ્લીટ કરી નાખ્યા છે, હાકડના પડાને લગ્ન લખીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. હવે જુઓ તમે, આ બે શરીફળ છે અને ગોરદાદાએ લગ્ન કમ્પ્લીટ કરી નાખ્યા છે. હવે લગ્નિયા કમ્પ્લીટ પણ થઈ ગયા. હવે લગ્નિયા બધા જો કમ્પ્લીટ છે ને બધાને જે જે વસ્તુ લઈ જવાની છે લગ્નમાં દેવા માટે, ત્યાં લગ્ન લખે ત્યારે જે આપતા હોય તે લઈ જાય છે. અને સાત લગ્નિયા છે, સાતે સાત લગ્નિયાને એક એક વસ્તુ દેવામાં આવે છે. તો પહેલાં લગ્નિયાના હાથમાં તો લગ્ન આપ્યા છે અને આ બીજા લગ્નિયા, એટલે કે બીજા લગ્ન એટલે સાતે સાત હોય એટલે એને બળદગાડું હાથમાં આપ્યું છે. ત્રીજા લગ્નિયાને તુલસી ક્યારો હાથમાં આપે છે. આ ચોથા લગ્ન આવ્યા તો આને જો કુંભ છે, કુંભને અલગ અલગ જે વસ્તુ હોય લીધેલી તે દેતા હોય છે, બરોબર છે. તો આ ચોથા, આ પાંચમા લગ્નિયા, આ બધું અલગ અલગ વસ્તુ છે બધી આપવાની. તો હવે અહીંયા આમાં જો આ તો ઝુમર છે, તો આપણે આવી ગયા છીએ. તો આમાં તો ઝુમરમાં વારો આવી ગયો આપણે છઠ્ઠા લગ્ન, આ હાથમાં લગ્નિયા. તો અહીંયા રામચંદ્ર ભગવાનની સરસ મજાની સુબી પણ છે અને એ પણ છે. તો આ સાતમા લગ્નિયા છે અને અમે બધા એક સાથે હવે જઈ રહ્યા છીએ જેસર તરફ લગ્ન દેવા માટે. તો જો ફોર વ્હીલ ગાડી આવી ગઈ છે અને બધા લગ્નિયા જઈ રહ્યા છે ફોર વ્હીલમાં બેસવા માટે. તો આપણે હવે બેસી જવાનું છે ગાડીમાં. તો અહીંયા જો બેને ગાડીને વધાવી છે અને સાથીઓ કરી રહ્યા છે. બેનના જે બેનના લગ્ન છે તે સાથીઓ કર્યા પછી આપણે આગળ ગાડીમાં બેસી જઈશું. એટલે હવે પછી આ પરંપરાગત કહે છે કે ગાડી લગ્નિયા બહાર નીકળ્યા પછી પાછા વળે નહીં એવું કહે છે મિત્રો. હવે હું આનું હોય આપણને કંઈ ખ્યાલ નથી મિત્રો, તમને ખ્યાલ હોય જરાક કોમેન્ટ કરજો મિત્રો. તો જો લગ્નિયાઓ બધા ગાડીમાં બેસી ગયા છે અને હવે જે ગાડીની પાછળ આ બેન થાપો મારે છે કંકુના હાથે, જુઓ બે હાથ કંકુવાળા કરીને ગાડીની પાછળ થાપો કાચ ઉપર લગાવી દીધો છે અને ગાડીને આપી દીધી છે વિદાય. જો ગાડી જઈ રહી છે અને આપણે પણ હવે જઈ રહ્યા છીએ. તો હાલો મિત્રો, હવે આપણે જવાનું છે જેસર. તો આપણે નીકળી ગયા છે જેસર તરફ. હવે ડાયરેક્ટ જેસર જ મળવાનું થાય છે. તો હવે મિત્રો આપણે આવી ગયા છીએ લગ્ન લઈને જેસર. તમે જો સાથે સાત લગ્નિયા એક સાથે લાઈનમાં જઈ રહ્યા છે, લગ્ન લઈને જેસર પહોંચી ગયા છે અને ફૂલ તૈયારીમાં છે, કારણ કે થોડુંક મોડું થઈ ગયું એટલે સાડા અગિયાર પોણા બાર થઈ ગયા છે. તો આપણે પહોંચી ગયા છીએ. અહીંયા જો દરવાજામાં પ્રવેશ કરી શક્યા છે અને જો લગ્ન અહીંયાને વાટ જોઈ રહ્યા હતા એટલે તૈયારી હતી ફૂલ. તો તરત લગ્ન એને વધાવી લીધા છે અને પતાથી મીઠા મોઢા કરાવી રહ્યા છે. તો લગ્ન વધાવી રહ્યા છે. અમારા પ્રવીણભાઈના હાથમાં તુલસી ક્યારો છે અને જો મીઠા મોઢા કરે છે, પતાના મીઠા મોઢા કરાવે છે. તો પહેલાં મિત્રો તો ગોરદાદા લગ્ન લઈને જતા, પહેલાં લગ્નિયા ન હતા, પહેલાં ગોરદાદા એક જાતા અને લગ્ન આપીને વી આવતા, એવું હતું. મામા ફોઈના પણ ભાઈઓ હોય છે લગ્ન દેવામાં. તો આ પણ મારા મામાના દીકરા છે અને આ અમારા ભરતભાઈ છે. અમારા કુટુંબમાં મોટામાં મોટા ભાઈ અમારા ભરતભાઈ. સાથે સાથ લગ્નિયાને વધાવી લીધા છે. તો આપણે એક બાકી છે, તો આપણને પણ વધાવી રહ્યા છે. આપણે લગ્નિયા કહેવાય ને, એટલે હાથે હાથ લગ્નિયાને વધાવી લીધા છે. અને હવે થઈ ગયો છે બપોરનો સમય, એટલે જમી કાઢીને જુઓ તમે પાટે બેહાડી દીધા છે. અને આ અમારે બનેવી સાહેબ છે પંકજ કુમાર, તો એમને પહેલાં બેહાડવા પડે ને બાજોઠે. બંને સાહેબને બાજોઠે બેહાડ્યા છે અને હાથમાં આપ્યા છે લગન ને શ્રીફળ, અને પછી વધાવે છે. અને બૈરાઓ બધા ગીત ગાતા હોય ને લગ્નના બાજોઠે બેહાડે એટલે. હા, હવે લગ્નિયાને વધાવી રહ્યા છે. જુઓ તમે, લગ્નિયાને વધાવી રહ્યા છે. બધા વારા પરથી વારા પરથી સાતે સાત લગ્નિયાને વધાવશે અને હાકર ગળા મોઢા કરાવે છે.
ભાઈ એમ ખેંચો.
જો લગ્નિયાને વધાવી રહ્યા છે. અને
પાણી
મારું મને હું મારો દીકો
પગલા છે પણ સરસ ના છે.
બાબા તમે રાખ્યો થાપા મારો. કંકુ ગોળેલી થાળી આવી ગઈ છે અને હાથ કંકુ વાળા કરી નાખ્યા છે. તો હવે થાપા મારવાનું ફાઇનલ છે. જો આપણો વારો પડી ગયો છે, વાહામાં થાપા મારી દીધા. જુઓ તમે, જો સિમ્બોલ મારી દીધો છે. આપણે લગ્ન લઈને ગયા હતા, ગમે એને ખબર પડી જાય કે આ લગ્નિયા હતા, થાપા માર્યા છે. જુઓ થાપા લગાવી દે. બધાને વારા ફરતે આવી રીતે લગ્ન વધાવી લે છે. લગ્ન તો વધાવી લીધા છે, લગ્નિયા વધાવે છે. લગ્નિયા વધાવ્યા પછી બધાને વાહમાં થાપા મારી દે અને પછી આપણે ચા પાણી પીને રવાના થઈ જવાનું છે મિત્રો. અને બધા લગ્ન ગીત ગાઈ રહ્યા છે, જે પાટ હોય ને એ પ્રમાણે જે આવતા હોય એ પ્રમાણે ગીત ગાતા હોય છે બધા. જોવા તમે, હવે અમારો પરવીનભાઈનો વારો પડી જાય એવું લાગે છે. જો થાળી કમ્પ્લીટ કરેલી છે, કંકુ ગોળી તો હાથ જો કંકુવાળા કરી નાખ્યા છે કમ્પ્લીટ. હવે અમારા પરવીનભાઈને વાહામાં સિમ્બોલ લગાડી દે. આ લગ્નની હતા એમ જો થાપો મારી દીધો છે કમ્પ્લીટ. યા હાલો ભાઈ, સ્ટીકર લાગી ગયા છે કે લગ્ન લઈને ગયેલા હતા ભાઈ. હા, અમારે પરવીનભાઈ છે, ભરતભાઈથી ના ના એટલે કે ત્રીજો નંબર એનથી. અને આ અમારા બનેવી છે પાલતાણાવાળા અશોક કુમાર. હમ પેલા કહેતા હતા એકને થાપો મારી દેવું, પછી પાછા હવે વારા પરથી વારા પરથી બધાને મળ્યા મારવા થાપા. હમ જુઓ તમે, હાલો અશોકને વારો જ છે. હા, હાથ કરી નાખ્યા છે કંકુવાળા. હવે એને થાપો તો મારી દેવાનો થાય છે, કારણ કે એ હતા તો લગ્નિયા ને, એટલે એને જો થાપો મારી દીધો છે.
કાઉ ઓય કાઉ, સાઈડમાં આવી જા.
હાલો, હમ અશોક કુમારને સિમ્બોલ લગાવી દીધો છે, લગ્નિયા હતા એમ. મિત્રો વારા પરથી વારા પરથી હાથે હાથ લગ્નિયાને થાપો મારી દેખ. અમારે ભરતભાઈ નહોતા માર્યો, હા એ પહેલાં હતા કે ને એટલે એ નહોતા માર્યા. હવે આ મારા ભાઈના દીકરા આવી ગયા છે, આમ એનું મોહાલ થાય. હા, તો એ બે ગયા છે બાજોઠે. હા, અને એને પણ વધાવી લીધા. વધાવ્યા પછી હવે હા કર તે ગળું મોઢું કરાવ્યું છે અને શોખે વધાવ્યા છે. અને હવે એને એને સિમ્બોલ તો મારવો જ પડશે. તો એને પણ કંકુવાળા આગળ હાથ કરીને એને સિમ્બોલ મારી દેવાનો થાય છે. હમ એટલે લગ્નિયા એક બાકી ન રહેવાનું બધાને. એને પણ જો કંકુનો થાપો મારી દીધો છે વાહે. સરસ મજાના ડબલ પંજાબ હતા હો ભાઈ લગ્નિયાને. હા, વાહામાં જોવો તમે, અને ગમે એ રોડે ભાળે તો એમ કે આ ક્યાંક લગ્ન દેવા ગયેલા હશે. હા, આ મારા મામાના દીકરા આમ છે તે ફઈના દીકરા. હમ હા, પહેલાં આ કંકુના થાપા મારતા, પાછા વચ્ચે બંધ થઈ ગયા હતા. હવે પાછા મળ્યા મારવા છે થાપા, કારણ કે વચ્ચે લગભગ મેં દસ પંદર વર્ષથી નહોતા જોયા થાપા મારતા, બરોબર. ગમે ઘણા ઠેકા લગ્ન ગયા પણ થાપા ન મારતા. હવે પાછા થાપા મારવા મળ્યા છે. હવે તો ઈંઢોણીઓ રાખે છે, હા, આમાં ઈંઢોણીઓ પાડી દે. તો જો આને પણ થાપો મારી દીધા છે, પંજા લાગી ગયા જો. અને ઘણી ઘણી વખત મિત્રો એવું બને કે થાપા મારવાથી અમુકને ગમતું, અમુકને ન ગમતું, એ હિસાબે ન મારતા હોય. પણ આ તો અમને પહેલાં પૂછ્યું કેમ કરો થાપા મારવા દેવો કે, એટલે કહો ભાઈ આ તો એક આનંદનો પ્રસંગ કહેવાય, કાંઈ વાંધો નહીં મારો તમ તારે. એટલે પછી માર્યા થાપા. હા, અને આ છે તે જેસરના જમાઈ છે અને મારથી નાનો મારો ભાઈ છે. જોવો તમે અહીંનો જમાય છે, એટલે હવે તો એને કાંઈ ઢીલા ન દેવાના. મને તો એમ લાગે આને ચાર પાંચ થાપા મારવાના છે વાહમાં, કારણ કે અહીંના જમાય એટલે ઢીલા દે. જોવો તો કંકુ તો આખું મને એમ ખોબો ભરીને આવ્યા. હા, એ જોવો, હા હાસુ પાંચ ઠોકી નાખ્યા. લ્યો, પાંચ થાપા મારી દીધા જમાઈ રહ્યો ને એટલે સિમ્બલ લગાવી દીધો. તો હાલો મિત્રો, હવે જય માતાજી બધાને.